માતાજી ગાઈસ, તો આઠમ હો, આઠમ આપણો વ્લોગ ચાલુ કર્યો.
ભાઈઓ, welcome અમારા નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે આઠમ ને આપણો માતાજી બેહા, તો વળી માતાજી આજે જમાડવાના હા. આઠમના નિવેદ એવું કરવાનું, તો એ બધું લાવે, હવે બનાવીએ અને બધા આવશે.
કન્ના હજુ આવે કે આપણે મહેમાન.
ગાડી આપણી આવી હોય છે.
ગાડી આવી ગઈ. આપણે ગોપાલ બાપા મહેમાન, કોઈ કેવું હો?
કશું કેવું નહીં.
હાલ જાગીને આયા નહીં. આય કહીએ હવે ગાઈસ, થોડી વાર એમ બતાવીએ આપણા વ્લોગમાં બધું. ગાઈસ, તો પપ્પા ઉખડી બનાવવા.
જય
જય જીમ બે આવડતું તો નહીં, બે મહિને એક નવા નવી શીખવા જતો.
નવા કારીગર.
આવડી ગઈ મહેમાન તમને?
આવડી ગઈ.
લાલો આપી દીધો બહેની.
જો વાત તો ઉખડી બનાવો.
વાંચી કૂતરો ખેંચી ગયો હતી.
ચેનલ કોણ લઈને આવતા રહ્યા પા તમે? હા. નવા નવી શીખ્યા તો. કલ્યાણ માતાજી દર્શન.
ગમે બનાવે, કોક તો ખમે કાઢે એટલે કાઢે.
હવે લાલો ને. મમ્મી, મમ્મી તો કાઢશે તો ખબર.
આ ઓછું, આ ઓછું એમ જ કે.
હા, કોક તો કહે છે નહીં જયજી.
પાયો ઓછો આવ્યો તો કે એમ કે વાય તે છેલ્લે પાયામાં કોઈ ઠેકાણું નહીં કે કડક બની ગઈ એમ.
પાયો તો પાકો બહુ ના થવા દેવાય.
એમ નહીં, પણ એને કોક જ કે જ તે.
તું ક્યાં થઈ જી?
કડક થઈ ગઈ હા, પાયો હરખો નહીં આવ્યો.
બે બનાવી ઉખડા ને બડો ચવાય નહીં.
પણ એમને થાળી લાય કે લ્યો ખાઈ જાઓ.
તોય કે મસ્ત
મસ્ત.
એમ ચીવા જ આખું પેલું આમ બોલા, પેલું આમ બોલા. બધા ગાઈસ, પછી બતાવીએ આપણે ઉખડી બનાવી એટલે પછી બતાવીએ ચી બની.
જે બની.
હા, બતાવી જ પડે.
ખાઈ બન પછી કે.
ખાઈ ભાઈ હારું યાર.
ચેક તો કરવું પડે ને.
ગાઈસ, ઉખડી બનાવી દીધી આપણો. હવે ઉખડી બનાવનારો કારીગર તો હવે આવે. મારા પપ્પાએ બનાવી નાખી ઉખડી.
તેરી તેરી એ તેરી દે, તેલ રેડી અંદર કેળો દહીં એક બે થાળી લે, તેરી રેડી. લે, તેલ રેડી તું અંદર.
હા, ના, હું એ માપનું જ જોયું તું માતાને જમાડી હતી.
તેલ નાખો થોડો.
અરે શરીફળ.
શ્રીફળ ચડાવવાનું નહીં.
અહીં જોગરીમાં હજી બાકી.
એટલે શ્રીફળ ફૂલ નાખો, શરીર દીધો.
ફોન નાખશે, ફોન નાખશે.
શ્રીફળ.
ફોન નાખો.
અરે ફોડવાનો.
ગાઈસ, ઉધેવ બહુ આવે હે કન.
બોલો ને, આ બાજુ જોઈને બોલો.
ઉધેવ બહુ આવે હે.
આપણા ખેતરમાં જ ઉઠ્યો બહુ એટલા આટલા બધા એવું હો.
ઉત્યો જો ખાલી ઉત્યો યાર દેખાતી જાય છે. બહુ જ ઉત્યો આ ચૂમ કર્યો છે. લેબડા આગળ આ ઉત્યો ખાઈ જો એક પિક્કર આગળ પાછું ઉત્યો ખાઈ ગયો. ઉદ્યોગની દવા કોઈ ના હોય તો કહેજો, કમેન્ટ બમેન્ટ મારજો. નહીં વિશાલ, બહુ ઉદ્યોગ આવી ગઈ એકલા. આ ગાડલા બાટલા ચેવા કરી નાખા પણ. રાઇફલ લાયા. કયા આઈફોન એમાં તમે?
15.
કેટલામાં પડ્યો? એ ભગવાન.
લે લે, ખાવાની
લે ભરે ના.
તમે વેચી મારો.
આ મહેમાન જ એકું પડશે ગાઈસ, મારા લોક ચાલુ હો એટલે મહેમાનને તો કોમ જ કરાવું.
તે શ્રીફળ આપો.
એ સોરી લેતા જાય ફોડવા આમ કરીને. જો ગાઈસ, સુધેવો આવી ગયા. જો હોય તો જાવ જો. ઓય કાળો દાદા, ગાઈસ, થોડી બંધ કરું નહીં, ચાલુ જ છે.
ચોટી કાઢીને મૂકી દો તો ચાલશે.
ચાલુ રાખો તને આપણો. હવે કાઢ નાખો હતું નહીં.
ના કાઢો એમની
હા, એટલે એમની પેલી કાચી મૂકી દો.
કોને પાવ લેવાનો?
તો ગાઈસ, હેડો.
ક્યાં કને બનાવ્યો?
ઠીક હા, સવાલો નહીં, વાટકતી પડતી જ હજી આપણે બરાબર વાટકી લેતા આવીએ.
ત્યાં વાટક તો મિલ્યું અમને. બોલે ના આમાં ચા પડે વા.
હજુ ખાલી લાપસી બનાવવા માટે રાખી થોડું અને એક થાળી ઉપડી થાય ખાલી મહારાજની થાળી. હું લાપસી માટે રાખી આ કુવા છે ખાલી પાંચ ગમે એટલું ખાલી બાપુ દોઢ મંગાવી નહીં.
બસ મારું કાઢું.
ના હાલ ના કાઢી.
હું કાઢવાનું.
ના નારિયેળ બીજું એક નારિયેળ મહારાજનું હો જોજો.
હા,
પડે ગયો ખરી આમ યા આમ ઊંધી મારી કોણ આમ ઊંધી મારવાની આમ નહીં મારવાની.
મને તો વસકાય પપ્પા યાદ તો.
તે કશું વસકાય નહીં, ખાલી શરીરનું કીધું હોય, ઊંધી મારો એમ કીધું હોય.
હા હા, વસકાય. હા પપ્પા, બધાને વસકા જ નાખા ગમે એવો હોય તો એને મહેમાન.
પડી ગયો હું ગાડી લઈને આવ્યો પડી ગયો એટલે કહું આ ટાંકા સારું લેવા નહીં રહ્યા બરાબર.
એટલે દીવાન પેલું.
એ વળી જાય વળી જાય નહીં તો
વેચમાં પૈસા
હમ
અરે ને વચ્ચે તાર ગમે તાકાત કરતો હોય એટલે કહું રાખ.
250 જ હોય.
એ કાગળ તો કઈ રમવા આવે.
હા લોકર મારું સારું જેવું સમજી નહીં.
શું કહેવાય, જૂની થઈ ગઈ એટલે 250 રૂપિયા જ હોય.
એ હા કરો.
હાલ દો હતો.
ના નિવેદ આપી દે પ્રસાદી.
થોડી થોડી.
હમ
જય મા.
જા કાકા, પ્રસાદી
સારી બાજુ મિલ દેજે પેલા કૂતરા બગાડે ને અમે કાગળ વેપાર થાય.
જાઓ બીજી.
ફોન મૂકી જાય ભાઈ સાઈડમાં.
ફોન ના મેલે બકા, ફોનમાં લોક ચાલુ હ.
હા, ના ખબર પડે.
તને ના ખબર પડતું હજુ નેનો માં કરતા. જો ને આ જો જો આમ દોઢી નો જયારે જોવો યાર.
એમના 20 તારીખે જવાનું છે.
આય હાય, હવે એને બહુ લેવા જવાનું છે. ચી તારીખે મહેમાન?
20 તારીખે.
20 તારીખે.
તમે ગોમના મને પૂછો, બહારના.
મને નહીં ખબર.
એ આ ટોપરું કાઢ દો ને એટલે આમાં નાખ દે એટલે હે ને બે બે કાચરી ચક્કાઈ અને આ પેલું હુકરી સાઈડમાં મેલો.
લઈ લે ટોપું કાઢજે માર.
માતાજી બધા આવા આવે ને એટલે પછી દાના થાય.
તો બોલે બધું કળૈયા તે ચમચો તપલા બધું પડ્યું. ના હવે પતી જ ગયું ને એટલું સારું જ ખાલી હોય. સારું તો ખાલી એક જ
તો આખા દાડાનો વ્લોગ લઈએ ને મહેમાન.
માપની સારી હતી ને ઓમાં આવે એવું એટલે લાપસી બને તો થોડી.
યાર તમને આપી નહીં, અમે તમે જાતે ના લેવાય યાર. લા હું આલું.
આ પ્રસાદ જ લેવી પડે.
લા હું આલું, હાથ લાવ.
હમ હમ.
લે વધારે લેવો. આપણે નિવેદ બહુ ભાવ, આપણે અમને થોડી વાર રિંગ ખાઈએ, આપણને બહુ ભાવ.
એ કે એ કે મને નિવેદમાં ભાવ જ હમણાં હું ખાઈ ગયા.
ઉખડી આલ લે યાર. અત્યારે બોમને ઉખડી આલ.
અરે ઉખડી જાય, કાઢી નહીં જો.
તમે હે ને
કાઢજો બાપા, ગરમ ગરમ
ભાગો ભાગો, જમી નહીં.
કાઢો ના ના સોરી બતી.
મુએ હલાય તું ને એટલે ના જમ, મુએ હલાય તું ને એટલે ના જમ.
મસ્ત બની હો.
ઓ જઈ જો
એ તો એવું જ હોય ને યાર.
હજી કાઢો નારી.
આખી ના ને હારે લે, ઢીલી હે એટલે.
ઢીલી હે ને. ઢીલી ને ચાલી.
હવે કાઢો.
આખી તો ના ને હારે.
ગોબર બબર આપો ને.
મેં થોડી લેતો.
ઢીલી બનાય સારું, કોક કહેવાય તો ખરું.
ને રામભાઈ જેવા આવા તો
તો
જોન
દૂધ રેડ્યું હા, દૂધ રેડ્યું હા.
ગરમીની ઢીલી થાય, કડક થાય ગરમીની.
શિયાળામાં ઠરે, શિયાળામાં ઠરી જાય.
મને બહુ બધું આવે ને કારીગર આલ્યો.
થોડા દૂધ રેડજો હો.
યાર દૂધ અરે હવારે ભરાઈ દઉં ને તમે ભરાઈ દે,
કોઈ કેવું ભાઈ?
કઈ કે માતાજી જમાડી દીધા.
હવારે ભરાઈ દઉં એ રહ્યું એ લીધું.
હા, બાપા કોઈ કેવું.
મને ફોન કર કે દાળ થઈ જાય છે કે બોલાવી લ્યો.
ફોન લગાવજો તત્કાલ.
આખો ભરેલો એમની માય.
જી ભાઈઓ, માતાજી જમાડી દીધા. હવે કુવાસીઓ જમાડવાની છે, બધા આયા જો મંદિરે. આજ આઠમ હા, કાલ નૂમ થાય, બધાને ખબર નહીં. કાલે આઠમ રાખી હતી પણ આપણે આજ આઠમ હા. મારી માતાજી પૂછીને પછી તો આજ નિવેદ કર્યા માતાજી ગાય. તો બધા હવે આવા ખેતરમાં કરે છે બધા કિંજલ બધા. તો ગાય બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
તો જો આ આવી ગયા આપણે ભૂરી બુન. ભૂરી બુન બોલતા ખરો ભાઈ, કેવું શરમાય નહીં પણ બોલતો ખરો. તો ગાઈસ,
અલ્પે પેલી થાળીઓ ખૂણા મેળ દે નિવેદ તમે ઉખડી બધી.
હા હા, મેં કીધું ગાઈસ. મમ્મી મમ્મી કોઈ કેવું? હા તો કે હા, અમે શરમાઈ જઈ.
તો બધી મેળ દે.
આને આ પ્રસાદ એ આ ઉખડી બધાના.
હા એ બોલી ડીશો પેલી પેન પડી લઈને બધાને આપજે.
કરીએ છે થાળી બધું મેળ દે.
હવે મેલો બાબા હાથો કો.
ના હુઆ ઊભા કર મેં રાખી પેલા કચરો ધ્યાન દે, પાછું રેડીનું બગડે પછી આવના પર બાકી છે ને ફટાફટ નહીં તો પછી
હા, ફેરા દો ને. એ તો ચકુ હે તો આ આવીને એકદમ પેડી દેતો. આપણે ફઈ ફઈ હાય કહી દેજે. હાય હાય કે હાય હાય કે હાય. ગાઈસ, ભુવાજી હવે બેઠ્યા છે, દર્શન કરાવવાના થાય આપણે હવે.
તમે રોજ તો દર્શન કરો.
રોજ તો આવીએ.
દર્શન કરી લ્યો.
હવે માતાજી આવે કે દર્શન કરવાના સર.
મજા.
તમે અત્યારે ઘરે નહીં લાયા?
આપણે મોટા માણસો બેઠા. ગાય લોકો કોઈ કેવું? આ જો આપણે ફ્રી ફ્રી શર્મા છે બહુ ભાઈ, બોલતી નહીં આજ તો. કોક તો બોલ. તમ કોઈ કેવું જ નહીં. તો ગાઈસ,
હા બુટા પઢિયાર, હા હા, મારું સંસ્થા હા.
આજા કયા કમ કરીને આયા જો ખાલી.
જય માતાજી ગાઈડ, હાલ ખાતર નાખીને આવ્યો છું, પાણી વાળવા જવાનું છે.
હા, પર સૂર્ય જમાડવાની છે. પૂરી જોઈ લઈ જઈએ. પૂરી શરમાયા બહુ.
હાય, જય માતાજી. કોણ કુવા છે તમારી?
હેલો ગાઈસ, જય માતાજી.
પૂરી શરમાયા બહુ ગાઈસ ને આપણો.
ના ચાલો હજી બધા ખાઈને બેઠા ને બધા મમ્મીને ખાયામાં આપવાના બે જણા. જોઈ લો, આજ છેલ્લો દાડો છે ગાઈડ ખેતરમાં, ભાઈ બધા ઘરે આપણે આવશું બધા ખાલી દીવાબત્તી કરવા બે ટાઈમ. ઘર બની જાય પછી જવાનું ગાઈડ રહેવા માટે. આ જો બધા બેઠા, બધા સોયલે બેઠા જો.
તો ગાઈસ, અમે પે જઈએ મારા કાકાનો ભારો ઉપરાવા. આ જો આગળ આગળ જાય.
કેટલો મારો વધ્યો.
બે ભારા બંધ્યા કે એક બંધ્યો?
તમને ઉપરાવો તો.
ઉપર લેજે.
બાપા ઉપર એટલો બધો ઉપાડી શકું?
ઉપર લે ને એમાં હું વળી.
આઈ ક્યાં કે હું ઉપાડ લો ઠેઠ બોલે લઈ જઈને કે.
એટલે મુકો બે બંધ્યા હા.
વ્લોગ ઉતારું, વ્લોગ વિડીયો.
પારો નહીં બંધેલો કદી?
ના ભાઈ.
એ તૂટી ગઈ.
પણ એમ કરો ને, બે પોટલી બાંધી દો ને, અમે કિંજલ બે એક ઉપર લઈ જઈએ.
ઉપર લે કિંજલ.
યાર જો જેવી વાત કરો.
પેલા નાખી દઉં.
પેલું રીજો બંધવાનું.
એટલે બે બંધેલા રાખે.
ઉપર વાળા જો, એક આ ઉપર ને એક ઉપર.
તુલસીનો પૂરીઓ લીધો લાવવાનો, ચાર પાસે લાવવાનો એમની પારી.
ઉપર ઉપર.
કિંજલ હે ઉપરો તમે. કિંજલ ના પૂરી બે લઈને જાય છે પૂરિયાના પારો ખેતરમાં. આગળ તો પામાં. હા, ભૂરી મોર જાય છે ગાય ગા. ભાઈ હાથ આવતા છે ને કઈ આવતો છે એમ પૂરી નીકળી જાય.
નીકળી જશે. ઊંચો કર.
હજી બંધાના માપની કિંજલ આવતી છે ને પૂરી વિડીયો. ભૂરી હવે મોર આવે છે, કિંજલ પાછળ આવે છે, ખેતર છે બોર પર. એ આવા.
લીમડા. હા, કિંજલ આગળ નહીં. કિંજલ પેલી ગાય ગા આવે છે ભાઈ ઉપાડીને. બોર ઉપર આવી ગયા છીએ. બોર ચાલુ છે. હા. નાખી દે. ઓ એક નાખી દે થળી આમ. બે પૂરીઓ નાખી દે થોડી. બોર ઉપર જાર આવેલી છે. સરસ પાણી વારવાનું ચાલુ છે. ભૂરીને ફાઇનલી પૂરિયા નાખીને આવી રહ્યા છે થાક ખાવા માટે. જો બાજરીમાં પાણી વાર્યું છે. ડોમું બરાબર બંધેલું નહીં લાગતું. જો ડોમું અમને બંધી છે, પાણી વારતા હજુ બરાબર આવડતું લાગતું નહીં. લો રોક્યા લે આમાં કે લે 4 મિનિટનો છે વિડીયો.
જઈશું પાહા.
હવે નકો.
હાથ પગ ધોઈને પછી આજે સતીબા કોટાઈ પટા હે તો
ધોઈ દેજે પગ.
વચ્ચે જાઓ.
કાઢીને દે. આ તો ના મજા આવે.
ગાઈસ, જો કિંજલ તાપ લાગે બહુ, તે હાથ પગ ધોવા. જો આમાં બોરે પાણી આવે, જો ચાલુ અત્યારે. આ બધી છોરીઓ આવી છે નાવા. જો એમને પાણી નહીં આવતું ને એટલે નાવા આવી છે. પીવા જ ના.
તમે પૂરા પૂરા બે પાડા રાખીને આવ્યા અને આ દોરમાં જોજે એકલા એ છે એ ડાયરેક્ટ એને કૂદી રહ્યા આ કલર. હવે આ સીધા હેડી રહ્યા એટલે પછી આ અરે અમને કૂદતો બીક લાગે. હવે આરા કે જાય બાઈક લઈ હું કરી.
અને કિંજલે ચંપલ તો જો. તો ડોશીના પહેરી લીધા.